મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પરદેશ જવાનું કોને ન ગમે? એમાંય ભારતીય તરીકે આપણને તો પરદેશ જવાનું ખૂબ જ ગમતું હોય છે. પણ એક ન ગમે તેવા સમાચાર એવા પણ છે કે ભારતમાંથી હવે કેનેડા જવા ઈચ્છતા ઈચ્છુકોએ થોડી રાહ જોવી પડશે, કારણ કે ત્યાંની સરકારે હાલ ત્યાંના પીઆર અને સિટીઝન ધરાવતા લોકો માટે એક નવો કાયદો અમલમાં મૂક્યો છે હાલ પૂરતો, કે તેઓ પોતાના પેરેન્ટ્સને અને ગ્રાન્ડ પેરેન્ટ્સને હાલ પૂરતું કેનેડામાં નહીં બોલાવી શકે, એટલે કે તેઓના પીઆર નહીં થઈ શકે. ત્યાંની સરકારે એનો વિકલ્પ એવો સૂચવ્યો છે કે અહીંયા ભારતમાંથી જરૂરી ડોક્યુમેન્ટ્સની ફોર્માલિટીઝ પૂર્ણ કરીને ફક્ત બે પ્રકારના વિઝા અહીંથી મેળવવાના રહેશે. એક છે વિઝિટર વિઝા અને બીજા છે સુપર વિઝાથી. આ બે વિઝાના માધ્યમથી કેનેડામાં પ્રવેશ મળશે. તો મિત્રો, હાલ પૂરતી કેનેડાની સરકારે આ જે નિર્ણય લીધો છે થોડો ચિંતાજનક છે. આપણે આશા રાખીએ કે અગાઉની માફક જ કેનેડા જવાનું સુલભ બને.